આરોગય વિભાગના ઓગણત્રીસ સંવર્ગની બે હજાર આઠસો એટલે અઠ્યાવીસો ચાર જેટલી જગ્યાઓ માટેની જાહેરાત આયોગની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને આવતીકાલે બપોરે એક વાગ્યાથી અરજદારો, ઉમેદવારો એમાં અરજી કરી શકશે. લોકોની આરોગ્યની જે જરૂરિયાત છે એ ડૉક્ટરોના અભાવે પરિપૂર્ણ ના થાય એ બહુ ગંભીર બાબત ગણાય. એને માટે આરોગ્ય વિભાગ પણ બહુ ચિંતિત હતું. એને ધ્યાનમાં રાખીને આયોગે એને પ્રાથમિકતા આપી અને આ તમામ જાહેરાતો એકસાથે ઓગણત્રીસ જાહેરાતો બહાર પાડવામાં આવી છે. એટલે જે આરોગ્યનું શિક્ષણ અને આરોગ્યની સેવાઓ જેને વિપરીત અસર ના થાય એ માટે થઈને આયોગે એને પ્રાથમિકતા આપી છે અને આવનારા સમયની અંદર એની પરીક્ષાઓ ઝડપથી થાય એ માટેનો પ્રયાસ કરીશું. પણ પૂરતા ઉમેદવારો મળતા ન હોવાના કારણે ઘણીવાર આ જગ્યાઓ ભરી શકાય નથી. એને ધ્યાનમાં રાખીને અમે આ જાહેરાતમાં એવી પણ જોગવાઈ કરી છે કે અત્યારે જે ઉમેદવારો એમના અભ્યાસના છેલ્લા વર્ષમાં હોય તે પણ અરજી કરી શકે છે અને ઇન્ટરવ્યૂ પહેલાં એ લોકો પાસે એની ડિગ્રી હોવી જરૂરી છે.